બે રીલ મોકલી ઈ તમે જોવો છો?
અરે ના, આ તો ઓલા વિપ્લાય મોકલી ઈ જોઉં છું.
આ વિપલાની રીલ જોવાનો તમને ટાઈમ છે? મેં બે દિવસે મોકલી ઈ રીલ તમે સીન નથી કરી હજી. કોનો ફોન છે? એટલે વિપલાનો જ હશે.
મૂંગી રે ને, વિપલાનો નથી, કારિયાનો છે.
આ વિપલો ને કાર્ય બે હરખા છે.
હાલો, હા બોલ. કાંઈ નહીં, આ રહ્યા હું ને તાર ભાભી બેઠા બેઠા રીલું જોઈ ઘરે બેઠા. હા, નવરાત સી હતી. હા તે કઈ આવો હો? હા તે આવો, કાંઈ વાંધો નહીં, હાલો. હા ભલે, હાલો.
કોણ આવે છે?
ઓલો કાર્યો ને વીજલો ને મારા દોસ્તારો ને ઘરવાળીની કે બેહવા આવીએ છીએ, કેદીના કહેતા હતા આવું આવું હતી. મેં કીધું તો હાથી કાંઈ વાંધો નહીં, એક દી આવજો ને ઘરે બેસું. ત્યાં જ કે નવરા છીએ ને ત્યાં આવીએ છીએ કે.
કાર્યો ને વિદલો જ નવરી જ છે તમારા દોસ્તાર, એને ક્યાં કઈ કામ ધંધો છે? તે બે વાત ધોળા વેલા જોવે ને ક્યાંક મફતના સા પાણી જડવા જોઈએ ને પૂગી જાય.
હું એને ઘરે જઈને પી આવું જ છું, બરાબર? એટલે કાંઈ ખોટી ભેજામારી કરમાં, સમજી ગઈ?
ચા પાણીથી વાત પતતી હોય તો ઠીક છે હજી બધી. તમે તમારી પાસે આઈસ્ક્રીમ ના નાસ્તાના ને એવા બધા હલાડિયા કરો. હું કઈ નવરી નથી તમારા દોસ્તારો નાસ્તા ને આઈસ્ક્રીમ ને ખવડાવવા, સમજી લેજો. આ તમારા દોસ્તાર કાર્યો છે ને, એને ઘરે બેહવા ગયા હતા ને તેને ઘરવાળી હું દીધું તો નાસ્તામાં ખબર છે તમને? મમરા દીધા હતા. અને આપણી ઘરે આવે તો તમે તો સમોસા ને કચોરી ને બધા ઢગલા કરો હાવ. કાંઈ હવે એક વાર એવા છે ને તો આઈસ્ક્રીમ કે નાસ્તાનું કાંઈ કીધું છે ને તો ખેર નથી તમારી, સમજી લેજો. હા,
તો કંઈક કઈ નાસ્તામાં ના પડ્યું હોય તો દે મમરા, બીજું શું છે એમાં?
ઈ જી હોય ઈ માર કાંઈ જોવાનું નથી, જેવા એને તેવા બરાબર. એને મમરા દીધા તને એટલે આ વખતે તો જે ડીમાર્ટ માંથી ઓલી કારી સોડા લઈ આવ્યા છે ને ઈ જ પીવરાવાની, સમજી લેજો. હા,
શેનો અવાજ આવે છે? હું કરસ?
કાંઈ નહીં, આ બધું ઊંચા નીચું મૂકું છું. તમારા દોસ્તારો છોકરાઓ આવશે ને ઈ બધા એક તો છે હાવ માર જેમ ખીલા ઉપર સાણે એવા પાણે ઉગે એવા, બધી વસ્તુ મારી ઘરની ઉથલ પાથલ કરી નાખશે, એટલે બધું ઠેકાણે મૂકું છું.
આ છોકરા છે ભાઈ, રમતા હોય તો તોડી નાખે.
હા, તોડી નાખે તો બસ કઈ કહેવાય એની. એક તો એક ના એક હોય સાયકલી ના માયું એ મોઢે ચડાવ્યા હોય, પછી કોકની ઘરે જઈને એવા કરે ખીલા ઉપાડના ધંધા. મને તો હાવ જરાય ના ગમે એવા ધંધા કરે. આ તો માઈ બેઠી હોય એટલે, બાકી હું તો રસોડામાં જઈને વર દઈને ચીટલો ભર લઉં ને તેને હું અડે ગ્લાસ ને કઈ વસ્તુ ને બેહી જાય ભાર દઈને સાનમુની ના.
આવો આવો, બેહો બેહો બધાય.
જિજ્ઞેશને કેટલા દીથા કે મેં કીધું વિજયભાઈને ને બોલાવો ને એક દી બેહવા.
મારે આવું જ તું, પણ છે ને ઘરના એટલા બધા પ્રસંગ હતા ને પછી છે ને સાવ ફ્રી જ નહોતા થતા ને એમાં અમારે ઓલાની સ્કૂલ ચાલુ થઈ ગઈ હવે, એટલે સાવ ફ્રી ના થાય.
ઠેકાણા લઈ આવ્યા ઈ કેમ જો ટપુડિયો?
કીધું કે હાલ, તો કે ના, મારા દાદા ભેગું રમવું છે કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ભલે રમતો.
હા, હવે મોટા થાય એટલે રમવામાં ધ્યાન જાજુ જાય છોકરાઓનું. હવે હું કઈ તોફાન ઓછા થયા કે એવા ને એવા જ છે?
ના ના, હવે તો શાંત થઈ ગયો, હવે ડાયો થઈ ગયો, સ્કૂલે જવા માંડ્યો ને. અમારે તોફાન વધી ગયા છે હવે. છોકરાઓ તોફાન ના કરે તો કોણ અમે કરીએ તોફાન?
તમે ના કરતા હોય તો ઠીક, તમે છોકરા કરતા જ્યાદા તોફાન કરો છો કા શીતલ? આપણે કોઈને કહેતા નથી એટલે કા?
હા ભાભી, હવે કોને કહેવા જાવ, કયો જોઈએ? હવે તો હું લગન થઈ ગયા ને પાંચ વર્ષ થઈ ગયા, એટલે હવે તેના તોફાને સહન કરવા પડે, ક્યાં જાય કા? વાંધો ન, તમે તમારે રહેવું હોય તો જ રહ્યો, તમે તમારે અમને છૂટાછેડા દઈ દેવા હોય તો કાંઈ વાંધો નથી, અમે બીજું ગોતી લેવું કા વિદલા? હા, સાચી જ વાત છે, મૂંઝાવાનું જ નહીં, ના મેળ પડે તો નહીં જ રહેવાનું, હાલતું જ થઈ જવાનું. આપણા હાટું ખબર ને કાર્ય લગન પેલા કેટલા બાયોડેટા ઢગલા હતા.
તો ઈ આ બાયુને હું ખબર હોય હવે. તો ઈ ઢગલામાંથી એક જ એરે કરી લેવાય ને, કા મારી એરે પૈણવા આયલા આવ્યા?
<laughs> સાચી વાત છે.
તો વળી અમને એમ થાય કે વળી તારું ક્યાંય નહીં થાય તો વળી બાયોડેટા મોકલો છે ને બાપાએ બિસાડી છોકરીનો, તો હાલો આની એરે કરી નાખી, બીજું હું. એવું ના હોય કાળુભાઈ, અમારા બધાને થઈ જ જાય ને. અત્યારે તો છોકરીઓનો જમાનો છે, હું ગમે ત્યાં મળી જાય અમને. રેખા ભાભી હવે એમમાં ના રહેતા હોય, આપણી પાસે કેટલાય ઉદાહરણ છે, બીજી વારમાં પહેલી વાર કરતા હારા મળ્યા છે. હું અમે તો હવે ભટકી ગયા કાવી દલા. હવે મૂંગો રે, હવે થોડુંક માપમાં રાખ, પછી સે ઈ હાચવીને બેસ ભાઈ. પચાસ વીઘા વાળા વાંઢા બેઠા છે એટલે માપમાં રે મારો ભાઈ.
આઈ તો બીજી ગોતવા જાવ તો ખબર પડે ને, અમાર જેવી મળે નહીં ને બીજી.
હવે અમે મૂર્ખા કહેવાય તમાર જેવી બીજી ગોતવા જાય તો કા?
મળે નહીં ને અમાર જેવી.
અમે ગોતવા જ ના જાય તમાર જેવી.
પણ અમાર જેવી મળે જ નહીં તો તમે ગોતવા જાવ ને.
પણ અમાર તમાર જેવી જોતી જ નથી તો અમે ગોતવા જઈએ ને.
તમને ખબર જ છે જીગલી જેવી બીજી મળશે જ નહીં તો ક્યાંથી ગોતવા જાવ?
એ તો સી, અમાર તમાર જેવી ગોતવી જ નથી, તમાર કરતા હારી ગોતવી છે.
હાલો ભાઈ, હવે ઐસન મૂકો ને, ગાંડા ગામ ના હોય, કોણ ગાંડા હારે માથાકૂટ કરીને મગજ બગાડે.
ના ના જીગલી, તું તો મારી રાણી છો, મારા દિલની રાણી છો, કોઈ મજાક ના કરતા છોકરાઓ. એ ક્યાં એલા ભાભી, કઈ બનાવતા નહીં હો?
ક્યાંય નથી જતી, ચિંટુડા માટે નાસ્તો લેવા જાઉં છું.
એ ભાભી કાંઈ નહીં ખાય, ખોટું બગાડશે, કાંઈ લઈ આવતા નહીં.
ભલે ને છોકરા તો ઢોળફોડ કરે, એમાં શું છે? હાલો કાંઈ વાંધો નહીં, આપણા માટે લઈ આવું તો બધું.
અમે હમણાં નાસ્તો કરીને જ આવ્યા છીએ એટલે કાંઈ નાસ્તો નથી કરવો.
અરે એમ થોડું હાલે, કેટલા દિવસે આવ્યા છો, કંઈક નાસ્તો તો કરવો પડે ને.
ના ના ભાભી કાંઈ નહીં હો, અમે જમીને જ આવ્યા છીએ, કાંઈ નથી ખાવું.
સારું તો કંઈક ઠંડુ લઈ આવું હો. મેં હું કે તમને નાસ્તો કરાવવાનો હતો તો ખાલી તાણ કરતી હતી.
એ જીગલી, ઓલા ઝીંકા છોકરાને કંઈક નાસ્તો દે બિસાડે ને, બીજા કોઈ ના દે તો કાંઈ નહીં.
એક જગ્યાએ ભાવ દઈને માન બેઠો છે, એને હું હવે ને બોલાવો? એને મમ્મી એને કીધું છે ના દ્યો તો હાલશે, કરીને જ આવ્યો છે ઘરેથી નાસ્તો એટલે હાલે. હવે પછી એવું કઈ ના હોય, બધાને દીધા દીધા અને એનો નાસ્તો દઈશ ને પછી આખા ઘરમાં મમરા ને ગાંઠિયા ને બધું વેરા વેર થાય, પછી મારે જ સાફ કરવું ને બધું.
ઢોરાય નહીં ને એવું કંઈક ખાવા દેવાય.
આ જાવ ને તમે, હું એને દઈશ કંઈક.
લાવો ભાભી કંઈ કરાવું?
ના ના ચા નથી બનાવો, મેં કીધું ચા તો બધા પીતા હોય, થમ્સ અપ લઈ આવું એમ.
એ મારી ના ભરતા હો, મારે તો નથી પીવી, ગળું બળે છે ને વાતાવરણ હાવ ચેન્જ થયું ને તમારો અવાજ ને બધું ફરી ગયું છે.
મારે એવું જ છે ભાઈ, તો હાયલા કરે, એમાં શું છે હવે, એક ગ્લાસ હોય ક્યારેક પીવો હોય પી લેવાનો હોય, ઘરે જઈને દવા પી લેજે. ચાલો વિજયભાઈ લઈ લ્યો.
તમે ત્યાં મૂકી દો ને ભાભી, એમ બધા અહીંથી લઈ લેવું, ઘરના જ છીએ ને. હા પી લ્યો બધા, પછી બહાર થોડીક વાર બેસું, ત્યાં અસલ ઠંડો પવન આવે છે, ત્યાં મજા આવશે ગરમીની. અને તમારે ત્યાં સારો પવન આવે છે કા? અહીંથી બધી રોડ ઉપર ની બધી દેખાય તો મજા આવે બેહવાની, ટાઈમ વયો જાય બેઠા હોય તો કા.
અરે પણ બેન ટાઈમ તો હોવો જોઈએ, ટાઈમ જ નથી હોતો, નવરા જ નથી થતા ઘરમાં.
તમને હું અહીંયા હળે જોઈતા છે, તમારે ત્યાં વાડીએ જવું પડે છે, તે તમારા કામમાં નવરા નથી થતા, ઘરના કામ કરીને બેસી જાવ છો સોફા ઉપર, મોબાઈલ લઈને ના બેહાય, ઘડી ગેલેરીમાં બેહાય. હા તમને લાગે જીગાભાઈ લેડીઝ લોકો નવરા જ ના થાય કામમાંથી. ભાઈ જગા તું કોની અરે માથાકૂટ કરે છે, બાઈ વેરે લપ ના કરે, એ આપણું અમે કાંઈ ના આવવા દે, સાચું હોય કે ખોટ્યું હોય. અમે જ તમને ખોટું લાગે, બીજી બધે તમને બહુ સાચું ને હાર્યું લાગે કા? પણ રેખા ભાભી એવું નથી, તમે બધા છે ને અમારે રે માથાકૂટ ખાઈને અમારા મગજનું દહીં કરી નાખો. એક તો હાંજે થાયકા પાયકા આવ્યા હોય ને તા લપ લઈને ઊભા હોય, એ ઓલું કામ બાકી છે ને આ કરી નાખજો ને ઓલું કરી નાખજો ને આને સ્કૂલે લઈ જવાનું છે ને એના સ્કૂલના પ્રોજેક્ટ કરવાના છે ને એ અમને ઘરમાં ઓલું ઘટે છે ને એ આમ નહીં થાય ને તેમ નહીં થાય ને લોહી પી જાવ હાવ તમે અમારું. જોતું હોય તો બધું કેવું પડે ને કે આ જોઈ છે ને આ નથી જોતું ને આખો દી ઘરે રહેજો, જે આ પર જાહેરે માથાકૂટ કરજો જે ખબર પડે તમારી. એમ ના લે વિદલા, એમ તો બાયુન ઘરમાં ઘટતું હોય બધું લઈ દેવું પડે ને, રાણીની જેમ રાખવી પડે બાપાને, તો પાછી એને બાપાને ઘરે વયું જાય તો આપણે પાછા વાંડા થઈ જાય. <laughs> કોઈ ક્યાંય ન જાન, હવે ઊંડા મૂળિયા નાખી ગયું એ બધી અહીંયા. હવે લેવું પડે તો બધું લેવું જ પડે, એમાં તો હાલે જ નહીં. ઘરની વસ્તુ ઘટતી હોય તો રસોઈ બનાવી હોય ટાણે ટાણે કેટલી વસ્તુ જોઈએ, છોકરાઓનું બધું લેવાનું હોય. આ તાર ભાભી ડીમાર્ટમાં મને લઈને ઉપડી હોય, હાલો ડીમાર્ટમાંથી પાછું લિસ્ટ કર્યું હોય ને એ પાંચ વસ્તુનું જ હોય, ડીમાર્ટમાંથી આવીને તમે જોવો ને તો પંદર વસ્તુ ઘરમાં આવી ગઈ હોય. હું હા તકલીફ ઈ જ છે ને, અહીંયા આપણે કામી કામીને મરી જાય, પાંચ વસ્તુ લેવાની જરૂર હોય ને ત્યાં લોકો પંદર લઈ આવે, ત્યાં જ આપણો મગજ હટી જાય. સારું ભાઈ હાલો ને જી હોય મૂકો ને માથાકૂટ, હાલો ઓલો રોતો હશે ચિંટુડો ઘરે જાય, એકલો ક્યારનો મૂક્યો છે ક્યારે રાખ્યો નથી ને એટલે. સારું કોક દી કામ આવતા રહેજો, મજા આવે બેઠા હોય તો ભેગા. હા આવશો આવશું જગાભાઈ, ટાઈમ મળે એટલે. હવે તમે આવજો તમારો વારો.
હા પાક્કું પાક્કું, અમે આવશું. હા આઈસ ગયા બધા કઈ ટોળું ફોડું નહીં. મને તો છે ને ઓલા કાર્યન છોકરાને બીક જ હોય, કાંઈક ને કાંઈક તોડફોડ કરે છે.
અરે આ કારિયાનો છોકરો તો ડાયો જ છે, પણ ઓલો ચિંટુડો ભેગો આવ્યો હોય ને તો બે જણા ભેગા થાય ને તો ધમાલ મસ્તી કરે ને ઢોળફોડ કરે એટલે હું.
કાર્યન ઘરવાળી તો છે ને એને કોણ જાણે કેનો બરો છે ને ઈ જ નથી ખબર હો. હા ઊભી થઈને આવી જ નહીં રસોડામાં. ઓલી કેમ આવી રેખા ભાભી ઊભી થઈને રસોડામાં પૂછવા કે તમને કાંઈ મદદ કરાવું, આવી જ નહીં. આ તો લે મારા હાડી બેઠી જ રહી જીથરા ખુલ્લા રાખીને.
એ અમે થોડીક ફેશનની પપુડી છે ને એટલે.
આ રેખા ભાભી બિસાડા હારા હો, કાંઈ નહીં જોઈને પોની જ વાળેલી હોય અને સાદા જ કપડાં પહેરેલા હોય, કોઈ દી કાંઈ નહીં. આ તો માર જેમ કાયડું ભૂંદરું છે પણ એને તો બર કે નથી હમાતું લે.
હા ભાઈ તો એમ જ હોય હલાવવાનું, આપણે કેમ ભેગું રહેવું છે.
ના રે ના, મારે તો કોઈને ભેગું નથી રહેવું, પણ આ તો ખાલી વાત થાય છે એમ. પછી ને ગિરનાર ફરવા ગયા તો કેવી હોશિયારી ઠોકતી હતી, મને તો આ ના ચાલે ને મને તો તે ના ગમે ને ઓહો હો મને તો બહુ ગરમી થાય છે ને મને તો એસી વગર ના ચાલે ને. હવે કાર્યનો પગાર મૂળ પંદર હજાર રૂપિયા છે, એમાં તારે એસી ને બધા ક્યાંય ફેન ફતુર પૂરા કરવાનો.
હવે ઈ બધાયની ઉપાધિ તું મૂકને શાંતિથી હુઈ જા ને, આખા ગામની બળતરા કરીને તારું શેર લોહી સડતું નથી.
મારે ક્યાં એને કોઈની ઉપાધિ છે? મારા ઘર ક્યાંય રોટલા ખાવા આવવાના છે? આવ્યા હોય તો એવું જ નથી ખવડાવું એમ. હા આ તો ખાલી વાત થાય છે.